ચૂંટણીના પ્રારંભથી જ rajkot બેઠક ચર્ચામાં રહી છે. હવે જાગો લેઉઆ પટેલ જાગો એવા શીર્ષક સાથે અનામી પત્રિકા સોશિયલ મીડિયા પર વાયરલ થતા રાજકારણ ગરમાયું હતું. આ પત્રિકા કાંડમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના ભાઈ શરદ ધાનાણીનું નામ સામે આવતા ખળભળાટ મચી ગયો છે. rajkotમાં લેઉવા પટેલ સમાજની પત્રિકા વાયરલ થઈ છે અને આ મુદ્દે ભાજપ પ્રમુખ મુકેશ પટેલે પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. તેમણે લેઉવા અને કડવા પટેલો વચ્ચે વયમનસ્ય ફેલાવવાનો આરોપ લગાવ્યો હતો. આ મામલે પોલીસ કમિશનરને સમક્ષ જવાબદારો સામે તાત્કાલિક પગલાં ભરવા માંગણી કરી હતી. જોકે જાગો લેઉવા જાગો પત્રિકા મામલે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરતા કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના ભાઈ શરદ ધાનાણીની સંડોવણી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. ત્યારે લેઉવા પટેલ સંદર્ભે પત્રિકા કાંડ મામલે કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીના ભાઈની ધરપકડ થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે પત્રિકા કાંડની તપાસ કરતા એ ડિવિઝન પીઆઈ હરિપરાએ જણાવ્યું કે ચાર પાટીદાર યુવાનોની અટકાયત કરવામાં આવી, જે વિસ્તારમાં પત્રિકા વહેંચાઈ તેના સીસીટીવી ફૂટેજ મેળવાયા છે, પરંતુ આ પત્રિકા કોણે છપાવી અને કોણે વિતરણ વિતરણ કરવા આપી તેની તપાસ હજુ ચાલી રહી છે.
શરદભાઈ ધાનાણીનું નામ આવી રહ્યું છે, આને ભાજપ કઈ રીતે જુએ છે?
ભારતીય જનતા પક્ષ હંમેશા સમાજના તમામ વર્ગોને જોડવાનું કામ કરે છે. અમે રાષ્ટ્ર પ્રથમની વાત કરી છે, રાષ્ટ્રની વાત કરી છે. આ લોકો સમાજોને તોડવાનું કામ કરે છે, સમાજના વર્ગોને સામસામે મૂકવાનું કામ કરે છે. જે રીતે પત્રિકા કાંડમાં પોલીસે તપાસ કરી છે, પોલીસ તપાસમાં કોંગ્રેસ અગ્રણીઓના નિકટના લોકોના નામો આવ્યા છે. જે રીતે તપાસ થઈ રહી છે એ જોતાં એવું લાગે છે કે કોંગ્રેસ હાર ફાડી ગઈ છે. હતાશ થઈ ગયેલી કોંગ્રેસ જે રીતે હલકા પ્રયાસો કરી છે, મલિન પ્રયાસો કરી રહી છે, એ rajkotની શાંતિને દોડવા માટેનો એમનો પ્રયાસ છે. rajkotની પ્રજાએ દૂધ અને દૂધને પાણીનું પાણી કરી નાખ્યું છે. એને સંપૂર્ણપણે rajkotમાં કોંગ્રેસના ઉમેદવારને જાકારો મળ્યો છે.
ના, એ તદ્દન વાત ખોટી છે, એવું કોઈ વાત નથી. ગ્રામ્યનો પ્રવાસ અધૂરો હતો, એ પૂર્ણ કરવા માટે પરેશભાઈ ગયા છે. અમને એવો મેસેજ આવ્યો છે, અમે રસ્તામાંથી જોડાણ કરશું.
જે રીતના પરેશભાઈની વાત આવે એવો ગ્રામ્યનો એક પણ પ્રોગ્રામ કોંગ્રેસે તમામ પ્રોગ્રામ આવી જાય.
ના ના, અમુક પણ અમુક જે મોરબી મોરબીના જિલ્લાના જે અમુક ગામ બાકી રહેતા હતા, એટલે પરેશભાઈના ધ્યાન ઉપર આવતા પરેશભાઈ કીધું એ કાર્યક્રમ પૂર્ણ કરું છું.
અતુલભાઈ, જે રીતે એમના ભાઈની ધરપકડ અથવા તો એમને ફિટ કરવાની વાત છે, શું કહેશો?
ખરેખર એ પત્રિકા કોઈ પણ ઉમેદવાર હોય તો પત્રિકા નાખતા હોય તોય કોઈ ગુનો બનતો નથી, પણ આ ભાજપના શાસકો હાર ભાડી ગયેલા છે એટલે જેના તેના નામ ફસાવી આ ફસાવવાના કોશિશ કરે છે આ લોકો.
શરદભાઈનો મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો છે, શું લાગે છે પોલીસે તેમની અટકાયત કરી છે કે શું?
ના ના, એ વાત તદ્દન ખોટી છે. પરેશભાઈ બીજા કામમાં, સર શરદ શરદભાઈ બીજા કામમાં કામમાં હોય છે, એટલે કોઈ ધરપકડ કરવામાં હજી આજ સુધી આવી નથી.
શરદભાઈ મોબાઈલ એમના સ્વિચ ઓફ થઈ ગયા.
એટલે એનો કોઈ કોઈ કાર્યક્રમ હોય એટલે મોબાઈલ બંધ છે, પણ ધરપકડ કરવામાં આવી નથી આજ સુધી.